નમસ્કાર મિત્રો, વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક Cotton વાયદામાં છેલ્લા એક વર્ષની સૌથી ઊંચી સપાટી જોવા મળી છે અને ન્યૂયોર્ક Cotton વાયદામાં સતત વધારો થતો જોવા મળ્યો છે. જોકે એનીથી વિરુદ્ધ આપણા ભારતમાં જે સ્થિતિ છે એ ચિંતાજનક છે. આપણા ભારતમાં જે કપાસના અત્યારના ભાવ છે એ એક રીતે વર્ષ બે હજાર એકવીસમાં જે ભાવ હતા એની સપાટી આવી ગયા છે, એટલે કે છેલ્લા અઢી વર્ષમાં સૌથી નીચી સપાટી ભારતમાં કપાસના ભાવની અત્યારે જોવા મળી છે અને ઘણા રાજ્યોમાં ટેકાની સપાટીથી પણ નીચે કપાસમાં વેપાર થઈ રહ્યો છે. આથી એક રાજ્યમાં તો સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે કોઈ પણ વેપારી જો ખેડૂતો પાસેથી ટેકાના ભાવથી નીચી સપાટીએ કપાસની ખરીદી કરશે તો એ વેપારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો વૈશ્વિક સ્તરે એક રીતે તેજીનો માહોલ છે અને ભારતમાં ટેકાની સપાટીથી ખરીદવા માટે પણ વેપારીઓ સામે કાર્યવાહી કરવી પડે એવી સ્થિતિનું સર્જન થયું છે. તો જે આ બધા પરિબળો છે એની વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરીશું. આપણે કપાસ બજારની વિગતવાર વાત કરીએ એ પહેલાં એક મહત્ત્વની જે અપડેટ છે એ ટૂંકમાં મિત્રો જાણી લઈએ તો કૃષિ ક્ષેત્રના બે મહાનુભાવોને આપણા દેશનું જે ઉચ્ચ સન્માન છે ભારત રત્ન એ એનાયત કરવાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. જેમાં પહેલાં છે ડૉક્ટર એમ એસ સ્વામીનાથન, જેઓ જે આપણા દેશમાં જે હરિયાળી ક્રાંતિ થઈ ઓગણીસો સાહીઠથી એંસીના દાયકામાં જે ઘઉં અને ચોખાની આપણા દેશમાં અછત હતી અને એ પછી જે નવા સંશોધિત બિયારણો આવ્યા અને પછી દેશમાં ઘઉં અને ચોખા સહિત અનાજ પાકોનું ઉત્પાદન વધ્યું, તો એ જે આખી ક્રાંતિ હતી એને આપણે હરિયાળી ક્રાંતિ કહીએ છીએ અને હરિયાળી ક્રાંતિના જનક તરીકે ડૉક્ટર એમ એસ સ્વામીનાથનની ગણના થાય છે. તેઓ યુરોપમાં, અમેરિકામાં તેઓ એક ખૂબ જ સારું કરિયર મૂકી અને વર્ષ ઓગણીસો સાહીઠમાં ભારતમાં સ્થાયી થયા અને તેમને જે આપણી હરિયાળી ક્રાંતિ છે એમાં ખૂબ જ યોગદાન આપ્યું. તો તેમનું જે દેહાંત છે એ ગયા વર્ષે રહ્યું અને એમના દેહાંત બાદ ભારત રત્ન એનાયત થયો. બીજું જે ભારત રત્ન જે ખેતી ક્ષેત્રે મહાનુભાવોને એનાયત થયું છે એ ચૌધરી ચરણસિંહ છે. ચૌધરી ચરણસિંહ આપણા દેશના વડાપ્રધાન પણ રહી ચૂક્યા છે, એક જાણીતા કૃષિ નેતા છે અને એમને તેઓ જ્યારે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે ઉત્તર પ્રદેશમાં જમીનદારી પ્રથા નાબૂદ કરી હતી. આથી તેઓનું જે યોગદાન છે જમીન સુધારાના જે કાયદા થયા છે એમાં મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે અને એમના જન્મદિવસે જ આપણા દેશમાં કિસાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો આ મહત્ત્વની કૃષિ અપડેટ જાણ્યા બાદ મિત્રો કપાસ બજારની જે સ્થિતિ છે એની વાત આપણે જોઈએ તો શરૂઆતમાં આપણે જે વૈશ્વિક બજારમાં જે તેજી જોવા મળી છે એ જાણીએ તો મિત્રો અત્યારે જે તમને સ્ક્રીન ઉપર ચાર્ટ જોવા મળી રહ્યો છે એ ન્યૂયોર્ક Cotton વાયદાનો છેલ્લા એક વર્ષનો ચાર્ટ છે. એમાં તમે જોશો તો છેલ્લા બે સપ્તાહથી તો સતત અને એક ધારી તેજી જોવા મળી છે. બાકી તમે આખું વર્ષ એનો જે ચાર્ટ છે એ જોશો તો એમાં સ્પાઇક આવે છે, તેજીનું એક સ્પાઇક આવે, વળી પાછું નીચે આવે, પણ એક વર્ષમાં પણ અત્યારે જે એકાણું સેન્ટની સપાટી છે એ અત્યાર સુધીની સૌથી ઊંચામાં ઊંચી સપાટી છે. એટલે કે ન્યુયોર્ક Cotton વાયદામાં હાલની સ્થિતિએ છેલ્લા એક વર્ષના સૌથી ઊંચા ભાવ જે છે એ જોવા મળ્યા છે. અને એમાં જે કારણો જે સામે આવી રહ્યા છે, એક તો જે ખાસ કરીને ન્યુયોર્ક Cotton વાયદો એ અમેરિકાના બજારને આધારિત વધારે ચાલતો હોય છે. આમ તો વૈશ્વિક સ્તરે એને રૂ બજારનો બેન્ચમાર્ક માનવામાં આવે છે, પણ જે એની તેજી મંદીને સૌથી વધુ અસર કરતા હોય તો અમેરિકન ડેટા અસર કરતા હોય છે. તો અમેરિકામાં અત્યારે જે મિલોની માંગ છે રૂની એ તો પ્રમાણમાં ઓછી છે ને એમાં કંઈ નોંધપાત્ર વધારો નથી થયો, પણ અમેરિકાની જે રૂની નિકાસ છે એમાં ચોક્કસથી વધારો થયો છે. ચીન અને વિયેતનામમાં રૂની જે માંગ છે એ વધી છે એવા અહેવાલો છે ને એના પગલે ન્યુયોર્ક Cotton વાયદામાં સુધારો થઈ રહ્યો હોવાના જે અહેવાલો છે એ વૈશ્વિક મીડિયામાં રજૂ થયા છે. તો અહીંયા ન્યુયોર્ક Cotton વાયદામાં આપણને તેજી જોવા મળી છે અને ભારતમાં મિત્રો છેલ્લા અઢીથી ત્રણ વર્ષનો કપાસનો સૌથી નીચો ભાવ જોવા મળ્યો છે અને ઘણા રાજ્યો એવા છે કે જેમાં ટેકાની સપાટીથી નીચે ભાવ આવી ગયો છે. અને ખાસ કરીને જે મહારાષ્ટ્ર રાજ્ય છે, ગુજરાત પછી કપાસ ઉત્પાદનમાં બીજા સ્થાને છે, તો મહારાષ્ટ્રમાં ખેડૂતોને ટેકાની સપાટીથી પણ નીચા ભાવે કપાસ વેચવાની ફરજ પડી રહી છે. અને ત્યાંના જે ઉપમુખ્યમંત્રી છે દેવેન્દ્ર ફડણવીસ, એમણે હાલમાં જ એક નિવેદન કર્યું છે કે કોઈ પણ વેપારી ખેડૂત પાસેથી ટેકાની સપાટીથી નીચા ભાવે કપાસની ખરીદી કરશે તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તેઓએ આ પહેલાં પણ આ મુદ્દે એક નિવેદન કર્યું હતું અને હમણાં જે કપાસના ભાવ નીચે આવ્યા પછી ખેડૂતોની સમસ્યા વધી, આથી તેઓએ ફરી જે નિવેદન છે એ કર્યું છે કે કાયદેસરની કાર્યવાહી એ જે તે વેપારી સામે કરવામાં આવશે કે જે ખેડૂત પાસેથી ટેકાની સપાટીથી નીચા ભાવે કપાસની ખરીદી કરશે. હવે આપણે આપણા ગુજરાતની મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં જે કપાસનો ભાવ છે એ સરેરાશ તેરસો રૂપિયાથી લઈ અને ચૌદસો પંચોતેર રૂપિયાની સપાટીની આસપાસ છે અને જે આવક છે આવકમાં પણ હજુ ઊંચા સ્તરે આવકો જળવાયેલી છે. તમને અત્યારે જે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે એ બોટાદ માર્કેટિંગ યાર્ડનું ભાવપત્રક છે. એમાં તમે જોશો તો શનિવારે જે કપાસની આવક છે એ નવ હજાર ક્વિન્ટલથી વધારે છે. નવ હજાર ક્વિન્ટલ એટલે નવ પચાસ પિસ્તાલીસ, એટલે કે પિસ્તાલીસ હજાર મણ કપાસની આવક બોટાદ માર્કેટ યાર્ડમાં શનિવારે નોંધાઈ છે. અમે અહીંયા ગયા વિડીયોમાં પણ જ્યારે આવક બોટાદ માર્કેટ યાર્ડમાં ત્રીસથી ચાલીસ હજાર મણ કહી હતી ત્યારે ઘણા ખેડૂતોની કોમેન્ટ આવી કે આવક ઓછી થઈ રહી છે. પણ મિત્રો અમે જે આવકો અહીંયા હું જે આવકો તમારી સમક્ષ રજૂ કરું છું એ જે ભાવપત્રક જે તે યાર્ડનું ઓફિશિયલ ભાવપત્રક હોય એમાં જે લખેલી આવકો હોય એ જ રજૂ કરું છું. ને એમાં આપણે જોયું કે બોટાદ માર્કેટ યાર્ડમાં હજુ નવ હજાર ક્વિન્ટલ એટલે કે પિસ્તાલીસ હજાર મણ જેટલી ઊંચી આવક હાલની સ્થિતિએ પણ થઈ રહી છે. આથી જે આવકોનું પ્રેશર છે એ સિઝન પૂરી થવા આવી હોવા છતાં આવકોનું પ્રેશર આપણને મુખ્ય યાર્ડોમાં તો અત્યારે જોવા મળી રહ્યું છે. અને બીજું જે મહત્ત્વનું પરિબળ છે એ કપાસિયા બજાર છે. કપાસિયા અને કપાસિયા ખોળમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. આથી જે રૂ બજારની થોડી રૂ બજારમાં જે ધીમી તેજી જોવા મળી એની અસર આપણને કંઈ કપાસના ભાવ ઉપર નથી જોવા મળી. જે રૂમાં આપણે જોઈએ તો શનિવારે રૂ ગાંસડીમાં ખાંડીએ છપ્પન હજાર ત્રણસોની સપાટીની આસપાસ વેપાર થતો જોવા મળ્યો. એટલે રૂના ભાવમાં ચોક્કસથી પાંચસો છસો રૂપિયાનો વધારો છેલ્લા સાત આઠ દિવસમાં જોવા મળ્યો છે. પણ કપાસિયા અને કપાસિયા ખોળમાં મંદી છે અને આવકોનું પ્રેશર નોંધપાત્ર છે. તો એ સ્થિતિમાં આપણને સ્થાનિક સ્તરે કપાસ બજારમાં જે એ સુધારો છે એની કોઈ ખાસ નોંધપાત્ર અસર હજુ સુધી જોવા મળી નથી. નિકાસના વેપારો પણ આપણે ઓછા છે અને સ્થાનિક જે માંગ છે એ પ્રમાણમાં એક રીતે સ્થિર રહે એવી સંભાવના છે. અને જે આગામી દિવસો છે એમાં જો નિકાસની માંગ, હવે જ્યારે વૈશ્વિક સ્તરે રૂ બજારમાં સુધારો થવાની શરૂઆત થઈ છે તો આગામી દિવસોમાં જો નિકાસની માંગ સુધરે છે તો બજારને ટેકો મળવાની સંભાવના છે અને આવકો જે છે એમાં ડ્રાસ્ટિક ચેન્જ આવે છે. એટલે કે અત્યાર સુધી આપણને ટકેલી આવકો જોવા મળી છે, પણ એમાં એક રીતે નોંધપાત્ર રીતે જો ઘટાડો થવા થાય તો પછી બજારમાં જે વેચવાલી છે એના કરતાં જ્યારે લેવાલીનું પ્રમાણ વધે છે ત્યારે બજારમાં તેજી થાય છે. તો ભારતીય જે કપાસ બજાર છે એ વૈશ્વિક જે કપાસ બજાર છે એનાથી અત્યારે એમાં જે પરિસ્થિતિ છે એ તદ્દન ઉલટી છે. આના કારણે ખેડૂતોને આ સિઝનમાં એક તો કપાસના ઉતારા ઓછા આવ્યા અને ભાવ પણ ગત સિઝન કરતાં ખૂબ જ નીચા મળ્યા અને આ સિઝનમાં તો એક રીતે છેલ્લા અઢી વર્ષના સૌથી નીચા ભાવે કપાસ વેચવા માટે ખેડૂતો મજબૂર બન્યા છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.